જય જય રામ જય રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ ઓમ નમઃ શિવાય ઓમ રામચંદ્ર ભગવાન કી જય, ફળેશ્વર મહાદેવ કી જય, ફળેશ્વર મહાદેવ કી જય, જલારામ બાપાની નમઃ પાર્વતી.
ધામધૂમથી ઉજવી એવી આપણે આજે પ્રાર્થના કરી છે અને હવે આપણો કાર્યક્રમ હવે ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે.
બોલો. રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ પતંગિયા બનાવતા 15 દી પહેલા પતંગિયા બની જાય એટલે આખા વાંકાનેરની અંદર આ પતંગિયાઓ આપણે બાંધતા હતા અને એક આખું ભક્તિમય વાતાવરણ ઊભું થઈ જતું હતું.
શ્રી રામ.
અને હાથમાં એક દોણી વાળો હોય.
રેવાદાસ બાપુ અહીંયા ઉપસ્થિત છે, તો અમુભાઈ ઠાકરાણી અહીંયા ઉપસ્થિત છે, તો અંબાઈને વિનંતી કરું કે અંબાઈ રેવાદાસ બાપુની જે જગ્યા ઉપર સમગ્ર ગુજરાતના શ્રદ્ધાળુઓ આવી અને આપણી
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આપણી વચ્ચે સીતાવતરના કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
એવી જ રીતે આપણે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઘણા એવોર્ડ મેળવા છે. જન્મભૂમિ સુધી પહોંચી જાઓ. ના ના.
એવી જ રીતે એવી ઝાલા ભગતની જગ્યાના મહાન મેસરિયા જે જગ્યા છે એમાં મગનીરામ બાપુ છે, તેઓને વિનંતી કરું તેઓને મીઠુકાવાળા ગારિયાવાળા વિનંતી કરું કે તેઓ ઊભા થાઓ મીઠુભાઈ જલ્દી. એવી જ રીતે આપણી વચ્ચે ત્યાં આપણે બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. એવી જ રીતે આપણે જે કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણી વચ્ચે જાગનાથ મંદિરના મહંત
રંગ પરવાર લઈ નથી
એવા નિલેશગીરી આપણા વચ્ચે હોલ માતાજી મંદિરના
રાકેશભાઈ
હજી આપણી આ
એને મૂલ્ય ચૂકવવા પડતા એવા સંતો જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આ દેશની
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ. આપણી વચ્ચે
રણછોડ રાય જય રણછોડ. ઠંડ કિસકો કહેતે हैं? ચિત્ત ચોર. ચિત્ત કિસકો કહેતે हैं? ચિત્ત એને કહેવાય આ શરીરમાં પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને 11મું મન, એ સબ મિલા કે એક હેન્ડલ મારવામાં આવે અને એમાંથી અમરસિંહભાઈ જે કઈ પદાર્થ ઉપસ્થિત થાય ઉનકો ચિત્ત કહેતે हैं. તો તમારે ચિત્ત તો લાગેલું છે, ત્યારે તો તમે બધા ઊભા છો, આનંદ લઈ રહ્યા છો. એક નાનકડી વાત મને યાદ આવી ગઈ કે આપણી દ્રષ્ટિ જે છે એ ધાર્મિક બનાવવા માટે આવા સંતોની સાથે રહેવું પડે. મનને પવિત્ર કરવા સંતનો સંગ, બિન હરિ કૃપા મિલે નહીં સંતા. એક ગામની અંદર મેળો આવ્યો શ્રાવણ મહિનાનો. નગરના લોકો બધા મેળામાં જવા માટે દોડધામ કરવા લાગ્યા. ગામના નગર શેઠ હતા, એને એક દીકરો હતો. શેઠે દીકરાને કહ્યું, બેટા આપણે મેળામાં જવાનું છે. ભલે બાપુજી. ગાડીમાં બેસી ગયા, શેઠાણી બેસી ગયા. શેઠ ગાડી લઈને મેળામાં આવ્યા. મેળાના બરાબર મેઇન ગેટ હતો ત્યાં ગાડી ઊભી રાખી. શેઠ નીચે ઉતર્યા, શેઠાણી નીચે ઉતર્યા, પેલા દીકરા નીચે ન ઉતરે.
શેઠ પગે લાગીને કહે છે, બેટા ચાલો, આ સામે મેળો દેખાય છે, અમારે ગુજરાતમાં ચકડોળ કે છે, અહીંયા તમારે ફરજર કે છે, બહુત ફરજર લગી હુઈ હે બેટા, ચલીએ. પેલો છોકરો કે નહીં નીચે ઉતરો. અરે બેટા, આપણે મેળો જોવા માટે આવ્યા છીએ. બોલે નહીં નીચે ઉતરો. કારણ એક જ છે, આ બધું છે ને બાપુજી એ લાલ થઈ જાય અમરસિંહભાઈ તો જ હું ગાડીની બહાર પગ મૂકીશ. આ મેળામાં દુકાનો ને મીઠાઈઓ ને ગામ મેળાના લોકો ને બધાને એક સાથે લાલ કેમ કરવા બેટા? બોલે તો હું ઉતરીશ નહીં. શેઠાણી રડવા લાગી, બેટા આપણે મેળો. બોલે નહીં, સબ લાલ હો જાના ચાહીએ, મને બધું લાલ દેખાય તો જ હું મેળો જવા. હેરાન થઈ ગયો શેઠિયો, વિચાર કરે છે. એમાં આપના જેવા કોઈ ત્યાંથી કોઈ ગ્રસ્ત નીકળ્યા. બોલે ભાઈ હવે મારો તો મુશ્કેલી છે. બોલે શેઠ શું મુશ્કેલી? બોલે હું મારો દીકરો મેળામાં આવ્યા, પણ દીકરો એમ કહે છે કે હું મેળા જવા માટે ઊભો થઈશ, પણ ક્યારે એક શરત, બધું લાલ થઈ જાય. એક કામ કરો, આપણી જીવનની બધી મૂંઝવણો દૂર કરવી હોય ને, કોઈ હવે સંતો પાસે જાય ત્યાં રાસ્તા મિલ જાતા હે. તમને ખબર હોય, પેલા તાળા રિપેર કરનારો આવતો ને ત્યારે 200-500 ચાવીઓ લઈને ઝુમખો એની સાથે હોય, અને પછી શેરીએ શેરીએ કહેતો હોય તાળા રિપેર કરાવો. આપણા તાળાની ચાવી એની પાસેથી મળી જાય, ખુલી જાય. મારા તમારા જીવનના તાળા ખોલવા માટે કોઈક સંતનો સંગ કરવો પડશે, સદગુરુનો સંગ કરવો પડશે, એના આશીર્વાદ લેવા પડશે. નગર શેઠ કહે છે, ભાઈ કોઈ રસ્તો? બોલે હા, તમારા દીકરાને બધું લાલ દેખાડે અને બધી શાંતિ માટે કોઈ સંત પાસે જાઓ. હવે મેળામાં બાબાજી ક્યાં ગોતવા? બોલે આપણે તલાવની પાર પર એક મઢી છે, ત્યાં બાપુ બેઠા છે. ગયા, શેઠજી પગે લાગ્યા, બાપજી જય સિયારામ. આવો શેઠ, ક્યાં બાત હે? અરે ભયંકર વાત છે, મારો દીકરો મારા પત્ની મેળો જોવા માટે આવ્યા, દીકરો ગાડીમાંથી બહાર ઉતરતો નથી, એક જ વાત કરે કે બાપુજી આ બધું લાલ થઈ જાય તો જ હું નીચે પગ મૂકીશ, ત્યાં સુધી હું મેળો જવા નહીં આવું. પેલા સંત કે અરે ઇસમે ક્યા બડી બાત હે, ચાલ. શેઠ લઈને બાપુને આવ્યા. પેલા બાપજી ચાલતા ચાલતા આવ્યા, તેરા દીકરા કहाँ ગયા? એ બેઠો ગાડીમાં. કોઈ બાત નહીં. ચશ્માની દુકાન કहाँ હૈ? સામને ही ચશ્માની દુકાન છે. ચશ્માની દુકાનમાં જે લાલ કલરના ચશ્મા આપી દે ભાઈ. હવે તો મારા આમ તો પૂરું કરવાની જરૂર નથી, આપ લોગ સબ લાલ કલરના ચશ્મા લઈને શેઠ તારા દીકરાને પહેરાવી દે. એને દીકરાને ચશ્મા પહેરાવ્યા. બેટા હવે જોજો, બહાર આવી ગયો ગાડી બહાર, ઓહો બધું લાલ થઈ ગયું છે. મારે તમારી જો દ્રષ્ટિ ખોલવાનું કામ હોય તો એક સંત પાસે હોય છે, બાકી કંઈ નહીં મિલેગી. મને ખૂબ આનંદ થયો છે. ઘણા ઘણા વર્ષો પછી અમારે એક રંજનબેન હતા, અમારે બહુ સેવા કરતા. ત્યાં હું કથા કરવા બાપુ આવેલો તો મારી પાસે હાર્મોનિયમ, હા, પછી મને કે બાપુ શું તકલીફ? મેં કીધું હાર્મોનિયમ વિના હું કથા કરી શકતો, અમારી પરંપરા છે. મારા મોટા ગુરુભાઈ કથામાં હાર્મોનિયમ જોઈએ, છબીલદાસના હાર્મોનિયમ જોઈએ, મારા ગુરુદેવ નારાયણદાસ બાપુને હાર્મોનિયમ જોઈએ, આ પરંપરા અમારી.
રંજન કે બાપુ ભરતદાસ મૂંઝાશો નહીં, મારા ઘરે નવું હાર્મોનિયમ પડ્યું છે, લઈ જાઓ, તમને અર્પણ. આટલો ભાવ અને પ્રેમ આજે આપ સૌનો યાદ કરી કરીને મને આમ તો ઘણો ટાઈમ લાગે એવું છે, પણ આપ સૌને વિનંતી, સર્વે આવો ભાવ અને પ્રેમ. અને આ તો જય રણછોડ પધારવાના છે, કૃષ્ણ કનૈયાના શબ્દોચ્ચાર ને જય જયકારમાં જો આપણે પાછા પડીએ તો આપણામાં પછી શું બોલીએ પ્રેમથી, કૃષ્ણ કનૈયા રામચંદ્ર ભગવાન.
ઘોટાળો થાય. પણ આજે ઘણા વર્ષો વીતી ગયા છે, ફરીથી પણ આપણે આ શોભાયાત્રાને ખૂબ સારી બનાવી. દર વર્ષની માફક નીકળતા શોભાયાત્રામાં સાથે જોડાઈ અને આપણે ત્યાં આપણા આંગણામાં, આપણા મોહલ્લામાં, આપણી શેરી આવે ત્યારે કૃષ્ણ ભગવાનનું પૂજન અર્ચન કરી. અને જુઓ ભાઈ, આ તો ભગવાન કૃષ્ણ છે, કોઈનો ભાર ન રાખે મોરારી. હે, એને વ્યાજ સહિત નહીં, વ્યાજના વ્યાજ સહિત પણ આ મોરારી આપી દી. એક કુબજાએ ખાલી ચંદન આપ્યું હતું ને, તો કુબજા એટલે કુબડી કહેવાય, એના આઠેય અંગ વાંકા હોય, ખાલી એક ચંદન લગાડવા આપ્યું તો એને એક સ્વરૂપાન સુંદરી બનાવી દીધી. તો આ ભગવાન શ્રી કૃષ્ણનું કરેલું કાર્ય કોઈનું અટકતું નથી, અટકવાનું નથી. આપણે માત્ર નિમિત્ત છીએ. એનું કારણ છે કે સ્વલ્પમપી ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત, એની ગીતાનું વચન છે, તું મારું થોડુંક કામ કર, હું તને ક્યાં ને ક્યાંય લઈ જઈશ, તને મોટા મોટા ભયમાંથી ઉગારી લઈશ. અને ભગવાન શ્રી કૃષ્ણ એ ન્યાયનો દેવતા છે. સૌથી કોઈએ ન્યાય આપ્યો તો ભગવાન કૃષ્ણ. આવો ન્યાય પ્રેમી કદાચ ભગવાન જાણે સનાતન ધર્મમાં પૂર્ણ પુરુષોત્તમ તરીકે હગા મામાને રાખ્યો નહીં, બોલો, અન્યાય કર્યો તો ઉડાડી દીધો. કાંઈ ખરું? માસી એવી પ્રેમ કર્યો તો પહોંચાડી દીધી, પણ બધાને મોક્ષ આપ્યા. આ એક એના હાથે જેટલાના મૃત્યુ થયા એ બધા છે ને ધામમાં પહોંચી ગયા. તો આજે આમાં બહુ આગ્રહ ન હોય, પણ છતાં એક સૌને ભાવથી કહેવામાં આવે છે કે સૌ જોડાય. આવો દિવસ વર્ષમાં એકવાર આવે છે, થોડો સમય કાઢી અને શોભાયાત્રાને આપણે ભવ્યાતીત બનાવીએ એવું આપ સૌને નિમંત્રણ, હાર્દિક નિમંત્રણ છે. અમે પણ સમયસર જ અહીંયા આજે 45 વર્ષથી આવી જાય છીએ. બધાય થોડો સમયસર આવી અને શોભાયાત્રાને બહોળી સંખ્યામાં લઈ જાય એવી આપ સૌને ફરી ફરી નમ્ર વિનંતી સાથે બોલો શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એટલે આપણે આદિકાળથી વર્ષોથી જે આ કામ કરી છે એમાં સંતો નહીં.
શિવનયનમ ધરે ધનુસાયક
ભગત વિપતિ ભંજન સુખદાયકમ કુંદેન્દુ સમદેહ ઉમારમણ કરુણાયં જાહિ દિન પરનેહ કરહુ કૃપા મર્દન મયનમ, કરહુ કૃપા મર્દન મયનમ.
ઓકે, તો બાપ જાજુ નથી કહેવું, પણ ટૂંકમાં કહું કે 26 તારીખે આ આપણી જન્માષ્ટમી. આપણે કેટલા વર્ષો પહેલાં ભગવાન કૃષ્ણ જન્મા છતાં આપણે કેટલું એને મનાવી છે. હજી ભૂલાતું નથી, ભૂલાતું નથી એ જ સત્ય છે, ભૂલાતું નથી એ જ પરમાત્મા છે, અને જે આપણા હૃદયમાંથી નથી નીકળતું એ જ ઈશ્વર છે. તો એવા ઈશ્વરને એક આનંદથી આપણે બધા આ જન્માષ્ટમીનો ઉત્સવ મનાવીએ, સાથે મળી, મનમેળથી મળી, આનંદથી મળી અને ઉત્સાહ સાથે આ નગર યાત્રા ભગવાન કૃષ્ણના જન્મ મહોત્સવની ફરતા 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 આપણે જ્યાં કાંઈ નિશ્ચિત કરે એવા ચોકમાં જઈ અને મુકેશ બાપુ કે ત્યાં વિરામ આપશું અને ન્યાય એની ધર્મસભા પૂરી કરી અને પછી સંતો સહિત સદા આપણે છૂટા પડશું. તો બાપ ત્યાં સુધી સૌ જોડાઈ રહેજો, આપ સૌ લાગણીથી જોડાજો, ભાવથી જોડાજો અને કોઈ પણ જાતના આપણે આમાં રાગદ્વેષ વગર જોડાઈને હાલી એ જ આપણું ધર્મ છે, એ જ આપણું કર્મ છે, એ જ આપણી નિષ્ઠા છે. આવા શુભ કામના સાથે આપ સૌને સાધુ તરીકે, રઘુનાથજી મંદિરના એક બાવા તરીકે જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
મંદિરને આખા સૌરાષ્ટ્રમાં એની વ્યાખ્યા કરી. મેળે મેળે જાઓ, મેળે મેળે આવો.
મને તમને એક નવો વિચાર આપતો હોય તો હું તમે વિચારનાર વ્યક્તિ છીએ. સંસ્કૃતિના જે દેશની અંદર અનેક સંતો મહાપુરુષોએ આપણને વિચારધારાઓ આપી છે. સંતો મહાપુરુષોએ મને તમને ભાગવત, રામાયણ, ગીતા અનેક પ્રકારે બધા ધર્મ ગ્રંથો આપ્યા છે. છતાં હું તમે હજી ક્યાં છે વિચારવાની જરૂર છે. અને એ વિચારના અંતે વિચાર એવો જ મળવો જોઈએ કે સમસ્ત જગતનું કલ્યાણ થાય, સમસ્ત જીવનું કલ્યાણ થાય એવા પ્રયાસો થવા જોઈએ. તો આવનાર દિવસોની અંદર જે ક્રાંતિકારી આ દેશની અંદર, આ પૃથ્વી અંદર, સૃષ્ટિ અંદર કોઈ એવું ક્રાંતિકારી વ્યક્તિત્વ જો મળ્યું હોય ને તો ભગવાન કૃષ્ણ મળ્યો છે. તમે જ્યારે ભાગવત વાંચો ને પોતાના ઘરે ત્યારે ખબર પડે. કથાઓ હાલતી હોય એમાં બધું ન આવતું હોય અને એમાંય પછી આપણે ભૂલો કરતા હોય, આ મહારાજે આજ આ બરોબર કીધું નહીં, એને આવડતું નથી, તો તમે ગોઠવાઈ જાઓ ને, મારે ક્યાં શોખ છે?
કારણ કે આપણે ભૂલો કાઢવાની અંદર પડ્યા છીએ, પણ ભૂલને સુધારવા માટે આપણે કોઈ દિવસ પ્રયાસ નથી કર્યો. માટે ભાગવત જ્યારે ઘરે વાંચો ને ત્યારે ખબર પડે કે ભગવાન કૃષ્ણએ કેટલી મોટી ક્રાંતિ કરી છે અનેક પ્રકાર. અને ભગવાન કૃષ્ણ જ્યારે જેલની અંદર જન્મવાની ત્યારે આમ નજીક હતા, પ્રગટ થવાની ત્યારે નજીક હતા, અને એના પહેલા સૌ પહેલા ચતુર્ભુજ રૂપે આવી મા અને પિતાને વસુદેવ અને દેવકીને કહી દીધું છે કે 9 વખત સત્ય કીધું છે, પણ એ નવે નવ વખત હું સત્યને તોડીશ. આખો અવતાર કાર્ય કહી દીધું, મારે આ માટે ધરતા ઉપર હું આવ્યો છું, પૃથ્વી માટે આવ્યો છું, બધાનું કલ્યાણ કરવા, ધર્મને સ્થાપવા માટે, અને આ બધું આખો પ્રોગ્રામ કહી દીધો. પછી ભગવાન કૃષ્ણ જન્મ થયો. ધર્મની માટે, સત્યની માટે કદાચ ક્યાંક આપણે આમ ખોટું બોલવું પડે ને તો એ મહાપાપ છે જ નહીં. હા, પાપને આનાથી બહુ બીતા જ નહીં તમ તારે. હા, કઈ લાગે ને મારી પાસે આવી જજો. બધું કોઈ પરિવાર રહેતો હોય એને પણ આપણી જેમ ઉત્સવ ઉજવવો હોય, એને પણ આ ભગવાન કૃષ્ણ એવું કહે છે કે છેવાડાના માણસ સુધી તમારો વિકાસ કરવો હોય, પૈસા ન હોય, એને ખબર ન પડે એની ફી તમે ભરી દો. કોઈ વ્યક્તિ હોસ્પિટલની અંદર છેલ્લા શ્વાસ લેતા હોય, ડોક્ટરે કીધું હોય કે લાખ 2 લાખ ભરે અને આ ઓપરેશન જો થઈ જાય જલ્દી તો એને સારું થઈ જાય, ખબર ન પડે એની ફી.
લાગે કે તને ક હારે જ ફાવે. કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે. મારી ભાષામાં તેથી જ તો સૌથી પહેલા ક આવે. કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદમ. કૃષ્ણ તારી કુંજ ગલી ને એમાં ઉગ્યા કદમ. કાલિંદીનો ધરો અને નાગ પણ એમાં કાળિયો જ આવે કે કૃષ્ણ તને ક હારે જ ફાવે. કૃષ્ણ તારી સખી અને કૌંતેય તારો મિત્ર. કૃષ્ણ તારી સખી અને કૌંતેય તારો મિત્ર. ફૂઈ કુંતી અને ક્રૂર મામા કંસમાંય પાછો ક તો આવે જ કે કૃષ્ણ તને ક હારે જ ફાવે. યુદ્ધ તો ગમે ત્યાં થાય, યુદ્ધ તો ગમે ત્યાં થાય, પણ એમાંય કુરુક્ષેત્રનો ક, વિપક્ષમાં હો જોઈ કૌરવ તો તને કાવા દાવા કરતાય ફાવે. વિપક્ષમાં હોય જો કૌરવ તો તને કાવા દાવા કરતાય ફાવે. હું તને કહું કે કૃષ્ણ તને ક હારે જ ફાવે. ને અર્જુનનો શત્રુ ભલે કર્ણ, ને અર્જુનનો શત્રુ ભલે કર્ણ, પણ ક નામે પોતીકો લાગે. 18 અધ્યાયમાં કર્મનો આખો અધ્યાય આવે કે કૃષ્ણ તને ક હારે જ ફાવે. સેનાપતિમાં કૃતવર્મા, સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમુદકી. સ્કિન ટોન તારો કાળો અને રાધાની સાથે તોય તારો કોન્ટ્રાસ્ટ જામે કે કૃષ્ણ તને ક હારે જ ફાવે. કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે. મારી ભાષામાં તેથી જ તો સૌ પહેલા ક આવે. કૃષ્ણ ભગવાનના આ જુદા જુદા
તમે વિચાર કરો, વનિતા ગ્રુપ 350 બહેનો સુશોભન કર્યું હોય, એના નંબર નક્કી કર્યા તો આપણે શીતલ
કૃષ્ણ આભાર. કનૈયા ગ્રુપ વીસીપરા રજૂઆત પણ કરી હતી. ખૂબ ખૂબ અભિનંદન. માંધાતા ગ્રુપના સંચાલકો પધારે. માંધાતા ગ્રુપના સંચાલક શ્રીને વિનંતી કરું કે તેઓ પુરસ્કાર લેવા માટે પધારે. ત્યાર પછી સૂર્યવંશી ગ્રુપના સંચાલકો આવે. હવે રામજી મંદિર ગ્રુપના સંચાલકો પધારે. ગ્રુપ, આર્યન ગ્રુપ તૈયાર. હવે વેલનાથ પરા, ખૂબ ખૂબ આભાર. છોકરાએ તો ખૂબ મહેનત કરી છે. આવો, અને હવેના આજે જન્માષ્ટમીના કાર્યક્રમમાં જે જે લોકો સુશોભન કાર્યમાં ભાગ